તો hello, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ એન્ડ હર હર મહાદેવ. તો મિત્રો, આપણે જ્યાં ઇન્ટ્રો તો ચાલુ નતો થયો, એટલે આપણે ઘરે આવીને ઇન્ટ્રો ચાલુ કરી. ફાઇનલી માસી ઘરે આવતા રહ્યા છીએ અને અહીંયા તમને કાલે એક વસ્તુ નથી દેખાડી. આપણે માસી ઘરે માછલી ઘરે જો, મસ્ત મજાની બધી માછલીઓ હોય નાની નાની. તો ચાવી હમણાં બહાર જઈ, બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો. ફોનને મૂકી દે હતા ચાર્જિંગમાં. આપણે રિક્ષામાં બેસી ગયા અને જુઓ અહીંયા પહાડ કેવો મસ્ત મજાનો છે. તમે જુઓ કેવડો મોટો પહાડ છે. અને આપણે રિક્ષામાં બેસી ગયા, જવી ડાયરેક્ટ ઘરે. બરવાડા પહોંચ્યા છે અને વરસાદ થઈ ગયો છે ફૂલ ચાલુ. જોઈ લો, અહીંયા આપણે અહીંયા પહોંચ્યા છીએ અને વરસાદ થઈ ગયો છે ચાલુ. તો જોઈ લો, અહીંયા વરસાદ આવે ફૂલે ફૂલ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ધંધુકા અને આ રહ્યું જો ધંધુકાનું સર્કલ છે, જોઈ લો. તો આપણે ધંધુકા આવતા રહ્યા છીએ અને હવે જોઈ લીંબડીનું જડે એટલે ડાયરેક્ટ જાવી લીંબડી. તો મિત્રો, આપણે નાઈ બન બેસી ગયા છીએ ધાબા ઉપર અને ઝીણો ઝીણો વરસાદ આવે અને અત્યારે જુઓ તમે વેધર ચેક કરો, બધી બાજુ વરસાદી માહોલ થઈ ગયો છે અને કંઈક હાઈના 7 વાગ્યા છે. ના ગાય, 7 ન વાગ્યા, હજી થયા છે ખાલી 5:30. તોય તમે જુઓ, હાઈના 7 વાગ્યા હોય એવું વાતાવરણ થઈ ગયું. અને માસીની અહીંયા રહે ને પહેલાં ઓલું દેખાય ને, અહીંયા એમનું ઘર હતું. અહીંયા તે સિંગલ માલનું હતું, મસ્ત ઘર હતું, આનથી ને મોટું હતું. એ વેચ દીધું કારણ કે આવું પાટા પાસે હતું અને થોડું રિસ્કી હતું. માસી છોકરા બધા નાના હતા, અત્યારે બધા મોટા થઈ ગયા, અત્યારે આવું નાના નાના હતા એટલે. અને આ મસ્ત મજાનું ઘર લીધું છે અને હજી આમને એક બીજું ઘર છે. તો અને આજ તો કંઈ મજા ન આવી મિત્રો, આખો દી વરસાદના હેરાન થયા. અને હજી ભાવનગર આપણે રિપોર્ટની કરાવવા, મમ્મીને ઓપરેશન કરાવવાનું એટલે રિપોર્ટ ને સીટી સ્કેન ને બધું કરાવવા જવાનું જ છે. અને જોવી યશુ આવે એટલે બહાર જ આવી, તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. મિત્રો, હું ને યશુ બે આવતા રહ્યા છીએ ચોરા ફરી ખાવા. જોઈ લો, આપણે સર્કલ આવતા રહ્યા છીએ ચોરા ફરી ખાવા.
હું ને યશુભાઈ અને ભાઈ કેરુના બગીચામાં રખડતા હતા. ઘરે કેરુનો ગોતતો તો હાલો પેલા આપણે ચોરાફરી ખાઈ લઈએ. મિત્રો, અત્યારે આપણે જઈએ ભાજી લેવા. રફતાર આ હું પ્લેટિના હે ને, પ્લેટિના લઈને આપણે તો મોટરસાઇકલ હાંકતા નથી, એટલે આપણે નો આપણે જો બ્લેક પેન્થર કેવું ચમકે. અને આપણે બ્લેક પેન્થરમાં જ આવી ગયા છે નાના મોટા ક્રેચ, જોઈ લો થોડા ક્રેચ આવી ગયા છે બ્લેક પેન્થરમાં. કહેવા જોવું નથી શું કારણે ક્રેચ આવ્યા. આપણે જઈએ અત્યારે ભાજી લેવા. અને આ જો
એમને પૂછ.
જાય ભાજી લેવા. મિત્રો, આપણે બહાર નીકળ્યા અને વરસાદ થઈ ગયો છે ચાલુ. અત્યારે જો વરસાદ આવવા માંડ્યો છે, તમને વિડીયોમાં નહીં દેખાતો હોય કારણ કે 0.5નું ઝૂમ છે ને, એટલે એકનું ઝૂમ હોય ને તો તમને ખબર પડે. વરસાદ થઈ ગયો છે ચાલુ અને આપણે જો સર્કલ આવતા રહ્યા. આને સર્કલ ના કહેવાય, ઓલું સર્કલ કહેવાય, બટ હું આને સર્કલ જ કહું, ચોકડી છે ને તોય. અને આપણે આમ પા જવાનું હાઈવે બાજુ, પાવભાજી લેવા જવાનું છે. અને મેં હાઈવે બાજુ કીધું ને એટલે ભાઈએ લીધું સર્કલ બાજુ. અને જો નો હાંકતા આવડે ને એટલે આવું થાય. તો હાલો મિત્રો, જઈએ પાવભાજી લેવા. તો આપણે પાવભાજી લેવા પહોંચી ગયા છે જય માળી પાવભાજી સેન્ટરમાં. આપણે આવતા રહ્યા પાવભાજી લેવા. અને હા જો ઉઠીને આવ્યો એટલે આનું મોઢું જોવો તમે, બિચારો હૂતો હતો ને મેં કીધું હાલ ગામમાં જ આવી. જોઈ લો વરસાદ થઈ ગયો છે ચાલુ. અને સામે હે ચંપલાનો સેલ, તો વિચાર એવો છે કે એકાદ જોડ બૂટ લઈ આવી. અત્યારે થોડુંક દવાખાનાનું કામ છે એટલે હવે કઈ ખર્ચો દિવાળી સુધી કઈ ખર્ચો કરવાનો ના, આશાપુરા જવાનું કેન્સલ કરી નાખ્યું. હવે આ સાંજે અમારે ચોટીલા હાલીને જવાનું હતું તોય નથી જવાના, કારણ કે હું લીંબડી અને આશાપુરા ત્યાં મિત્રો કેન્સલ કરી નાખ્યું હોય. હવે પોર જઈશું આશાપુરા. અને આપણે થોડો પ્લાન ચેન્જ કર્યો છે કે હવે ગ્રો થોડોક કરવો છે આગળ જઈને, એ પછી બધું ફ્યુચરમાં તમને કહેતો જઈશ. અને આમ જો આપણી ફેવરેટ ગાડી ફોર્ચ્યુનર, ઓહો હો ક્યાં વાત, એક દે લઈશું ગાઈસ, આ ગાડી એ લઈશું. તો હાલો આપણે પાવભાજી લઈને ને આપણે જઈ, બહુ મોટી મોટી ન કરવી. તો મિત્રો ફાઇનલી માછલી ઘર ધોઈ નાખ્યું છે. અને જોઈ લો આમાં માછલીઓ છે, ડોલમાં ભરી નાખી છે માછલીઓ. અને આ માછલી ઘર ધોઈ નાખ્યું છે અને નાખે છે કલર કલરના પાણા
પાણા અંદર નાખું પણ તૂટી જશે જગમાં.
તો નાખે, જોઈ લો. અને આ પાણા આપણે અહીંયા થાનમાં જ મળે છે. આવા થાનમાં ઘણા આમાં પાણા મળે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહી જાય. હમણાં જાઉં ચા પીવા. તો મિત્રો આપણે ચાર સવારી જ આવી, સોરી ચાર સવારી જ આવી ચા પીવા. આજના બલદાણા નથી જતા, જ અહીંયા બહાર હોટલ છે ને અહીંયા જ આવી. ઘડીક હિંચકા બીચકા ખાઈશું અને મોજ કરશું. અને આ ભાઈને ખબર ન હોય કે બ્લોગ ચાલુ એટલે ફોન ન ચાલુ રખાય, એટલે જોઈ લો આપણું એસપી સાઈન લઈને નીકળી ગયા. અને ભાઈબંધ એક બારો ઊભો છે, પછી આને જો ને આપણે મોટરસાઇકલમાં ઘા કરી દઈશું, નડતર છે મોટો.
એ આમ જવા દે ને, ખામો આવશે.
હા, તો મિત્રો, આપણે કીધું હતું કે પંચવટી હોટલે આવશું, તો જોઈ લો, આ રહી પંચવટી હોટલ છે. અને આપણે 2-3 દિવસથી નગરી હોટલમાં જ ફરી છે. અને જો આ એરિયા હિંચકાની, પહેલાં અમે અહીંયા બહુ લીમડે આવતા હતા ને, આમ નાના નાના હતા ત્યારે મારા માસાની બધા અહીંયા લાવતા, ત્યારે આવું કંઈ હતું જ ન, બગીચો એવું કંઈ જ નહોતું. અને હોટલનો લુક કેવો આવે મિત્રો, તમે જોઈ લો, એક નંબર લુક આવે. અને આપણે થંબનેલ હાટું આ ફોટો પાડવો છે. મસ્ત મજાની હોટલ છે અને ગાર્ડન એ મસ્ત છે. અને અહીંયા પહેલાં કંઈ હતું જ નહીં, આવું કંઈ રહેતું બી હાવ રહેતું હતી. અત્યારે જો અહીંયા બ્લોક પાથરી દીધા છે. અને આપણે આવી ગયા હિંચકા ખાવા. જમ્પિંગ ને એવું બધું છે, પણ અત્યારે ચોમાસા વરસાદ લીધે બંધ છે. અને આ રહ્યો જો પુલ આવતો રહ્યો હાઈવે ઉપરનો. અને આ જો વિશાલ કહેતો હતો ને, એ આ રહ્યો આપણો ભાઈ વિશાલ. અને મિત્રો, આ નડી જોઈને આપણને એવું લાગ્યું કે એનું દાદા પેલા જો આ બ્લોક પાથરા હજી હમણાં હમણાં જ બધું કર્યું લાગે, બ્લોકની પાથરા છે, નવા હિંચકા ને એવું બધું નાખ્યું. અને આપણો યસુ ખાવા માંડ્યો હિંચકા હોતા. અને આ રહ્યો વિશાલ,
અહીંયા ચા હિંચકા હે જો.
આ વિશાલ. અને જોઈ લો, આ હિંચકા જોવો, જો નવા નવા હિંચકા જો, મસ્ત મજાના હિંચકા છે, જોઈ લો મિત્રો. ખાલી ઓલા નાખ્યા, હિંચકા ના નાખ્યા. આ રહ્યો જો આપણા જોગો એક છે એટલે બે અને હિંચકા ખાવા મળી. હાલ પંચવટી હોટલનો લુક એક નંબર આવે અહીંથી ને તે. તો જોઈ મોજ મસ્તી કરી, પછી હમણાં બ્લોગ ચાલુ કરું. તો મિત્રો, આપણે અહીંયા આવ્યા હતા ખાલી થોડાક આ યશુના અને વિશાલના અને આપણા બધાના ફોટા પાડ્યા. અને મસ્ત મસ્ત ગાર્ડન, એક અહીંયા, એક આ અને એક આ, આખે આખું. પણ અહીંયા હિંચકો એક જ હતો, એટલે હું બધા જાવી. અને હોટલનું હજી એક વખત દેખાડ દો, મસ્ત લુક આવે. અને હવે હે ને જોવી ક્યાં બીજા બગીચા લઈ જાય, સારો બગીચો હોય ત્યાં લઈ જાય તો હિંચકા ને એવું ખાઈશું ને એટલે હાઈવે ચેક રખડવી. અને આ રહ્યો એ લગભગ બાઇકનો શોરૂમ છે. અને આ રહ્યો હાઈવે ગાડીનો. અને આપણે આ ત્યાં બાઇકના શોરૂમમાં અમદાવાદ કામ કરે છે, તો શોરૂમ ને કહેતો કયો શોરૂમ છે મને ન ખબર એટલે. તો આ રહી પંચવટી હોટલ, હાઈવે ઉપર જ આવેલી છે. અને અહીંની સર્વિસ ફૂલ મસ્ત મજાની છે, તો જી કોઈને આવવું હોય આવજો. હા, અને આ એમ કે મોટરસાયકલ હું આખો હરખો નાખતો. તો હાલો આપણે ડ્રાઈવ. મિત્રો, આપણે અહીં ચા પીવા આવતા રહીએ ઓનેસ્ટ હોટલમાં. આપણે જો આ લીમડી હાઈવે ઉપર હોટલ આવેલી છે મસ્ત મજાની, તો આપણે આવતા રહીએ ચા પીવા. અને જોઈએ હવે કોણ ચા પીવરાવે. હા, આમ જો આપણે ગેંગ જોઈ લો. તો આપણે જાવીએ અંદર ચા બા પીવાની પી. તો મિત્રો, આપણે બધા ડિસ્કશન કરતા હતા પાપડીનું, અને આમાં બધા પાસે પૈસા છે. મારી પાસે તો 200 રૂપિયા છે, તોય મેં કીધું મારા પાસે પૈસા નથી. અને ફોટો ગયો, જોઈ લો, ભાઈનો થઈ ગયો છે પગાર, એટલે અત્યારે પૈસા ઉડાડે. અને આ રહી ઓનેસ્ટ હોટલ, ચેક કરો. અને આપણે બીજા કોઈને કેપ્ચર ન કરવા, એટલે હું ભાઈ ગયો હે પાપડી લેવા. આપણે કોઈ પાપડી જોઈ નથી કેવી પાપડી આવે. મને તો એવું લાગે આ જો ને એ ફાફડાની વાત કરતો હોય છે. તો જોયું હવે શું લઈને આવે. તો મિત્રો, આપણે કીધું હતું ને એવું થયું, ફાફડા નહીં પણ આપણે આ શું કે આપણે ઘરે રોજ ના ખાઈએ પાંચ વાળા ગોપાલના ફાફડા ગાંઠિયા, આ એ દાયા. અને આ બધા અહીંયા કહે પાપડી, this is the fafdi ગાંઠિયા 5 રૂપિયા ગોપાલના.
જોવી હવે ન જામે એવું. આ ભલે બે ડીશ હો હો ની, કેટલા 50 50 ની લાવ્યો, પણ ન જામે તો મફત નહીં કઈ ના. તો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટથી જરૂરથી જરૂર જણાવજો. અને આ બ્લોગને કરું છું એને આજ તો તમને બધાને મજા જ આવી હશે, કારણ કે આપણે બધા રખડવા ગયા, તમને દેખાડ્યું હતું. તો લાઈક કરતા, એટલે લાઈક કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવતા જજો અને સબસ્ક્રાઈબ તો કરતા જ જજો. તો બ્લોગને એન્ડ કરું છું. મળીએ, બાય બાય.